નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો બાવીસ તારીખ આઠમો મહિનો બે હજાર પચીસને આજનો વાર છે મિત્રો શુક્રવારના રોજ. મિત્રો, આજની મગફળીની આવકની વાત કરીએ તો મિત્રો મગફળીની આવક કાલ જેવી જ આવેલી છે મિત્રો. નવી મગફળીની આજે વાત કરીએ તો મિત્રો આજે પણ નવી મગફળીનું આવી છે મિત્રો, અને અંદાજિત બસો હવા બસો કોથળા આસપાસ આવેલા છે મિત્રો. ગુણીમાં એક બે વકલ જોવા મળી ગયા છે મિત્રો, ને નાના નાના ત્રણ પાલ આવેલા છે મગફળીના. ને મિત્રો જોવા જાય ને તો મગફળી જાજી ભાગે હવાવાળી જ આવે છે નવી મગફળી. તો હરાજીનો ટાઈમ એ થઈ રહ્યો છે, તો ચાલો હરાજીમાં જાસી જાણસી કેવા રહે છે આજના બજાર ભાવ.
એકાવન રૂપિયા છપ્પન એકસાઠ સાઠ એકોતેર તોતેર એકાસી છ્યાસી એકાણું છન્નું અગિયાર એક અગિયાર સોળ એકવીસ છવ્વીસ એકત્રીસ છત્રીસ એકતાલીસ છેતાલીસ એકાવન છપ્પન એકસાઠ છાસઠ એકોતેર રાધે અગિયાર ને એકોતેર માં રાધે. જેવી છે લાલા રાજકોટમાં.
અગિયારસો ને એકોતેર રૂપિયાનો ભાવ છે જેવી છે સારી સુપર.
હજાર એક રૂપિયો
અગિયારસો એકોતેર રૂપિયાનો ભાવ થયો છે સારી સુપર જેવી છે.
છવ્વીસ એકત્રીસ છત્રીસ એકતાલીસ છેતાલીસ એકાવન હજાર એકાવન. ભાઈ કેવડો
એક હજાર એકાવન એક હજાર ને એકાવન રૂપિયાનો ભાવ છે આ માલના. એક હજાર ને એકાવન રૂપિયામાં આ પણ જેવી છે, પણ આમાં બાટ લાગી ગયો છે. એક હજાર એકાવન થયા છે ને થોડોક હળવો માલ છે.
હજાર એકોતેર એકાવન છપ્પન એકસાઠ છાસઠ અને એકોતેર. હા હજાર ને હે એકોતેર લખજો ભાઈ રાધે.
એને પાકા કર્યા, એને પાકા કર્યા તમારું ધ્યાન ન.
એમાં શું છે ઘણી પ્રકારની.
એક હજાર ને એકોતેર રૂપિયાનો ભાવ થયો છે. એક હજાર ને એકોતેર રૂપિયાનો ભાવ થયો છે. આ પણ જેવી મગફળી છે, તમારે થોડીક મીડિયમ માલ છે. એક હજાર ને એકોતેર રૂપિયામાં વેચાણી છે.
હા પાડતો છે વૈદ્ય સુધી ભાઈ નવ એકાવન નવ ને એકાવન છપ્પન એકસાઠ છાસઠ નવ છાસઠ એકોતેર છોતેર એકાસી નવ એકાસી નવ ને એકાસી માં લખજે ભાઈ.
નવસો ને એકાસી રૂપિયાનો ભાવ છે. તે ઉનાળુ મીનાક્ષી માંડવી છે મિત્રો, નવસો ને એકાસી રૂપિયામાં વેચાણી છે.
તમારે કે મારે એમ
હાલ એક બે ગોળી હાલ.
નવ એકાવન લઈ લે
હાલો એક બે ગોળી હાલો, હારી હાલો દાદા, હાલો ઉપર માલ છે.
નવ છાસઠ અને નવ ને નવ ને છાસઠ લખજે ભાઈ શિવધારા.
નવસો ને છાસઠ રૂપિયાનો ભાવ છે. તે ઓગણચાલીસ નંબર માંડવી છે ને હાવ હળવી છે. નવસો ને છાસઠ રૂપિયાની જૂની મગફળી છે.